બીજા દિવસે યુનાઇટેડ નેશન્સ ખાતે આપેલ ભાષણમાં, હવે ધ્યાનથી સાંભળજો, તેના બીજા દિવસે એટલે છવ્વીસમી સપ્ટેમ્બરે યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીને સંબોધન કરતું ભાષણ, જે વર્ષે એકવાર દરેક સભ્ય રાષ્ટ્રના વડાઓને તક મળતી હોય છે, એ ભાષણમાં જનરલ એસેમ્બલીને સંબોધતા પોતાના વક્તવ્યનો સારો એવો ભાગ શાહબાઝ શરીફે ટ્રમ્પના વખાણ કરવામાં ગાળ્યો અને તેમનાથી અભિભૂત છે એમ કહેવામાં ગાળ્યો હતો. ટ્રમ્પને શરીફ દ્વારા મેન ઓફ પીસ, શાંતિદૂત તરીકે સંબોધન કરાયું તેનો ઉલ્લેખ કરી શરીફને એક એવું રાષ્ટ્ર જેને આપણે કહીએ છીએ કે જે આતંકવાદને પ્રોત્સાહન આપે છે, એના વડાને, એના વડાપ્રધાનને ટ્રમ્પ શાંતિદૂત કહે છે, મેન ઓફ પીસ. એનો ઉલ્લેખ એ યુનોની એસેમ્બલીને સંબોધન કરે છે એમાં પણ કરે છે અને કહે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ બહાલ કરવા માટે ટ્રમ્પને નોબલ પુરસ્કાર આપવો જોઈએ. એટલે આ તક પણ એને ઝડપી લીધી. ટ્રમ્પની જે કુણી બાજુ છે એ શાંતિ માટેનું નોબલ પારિતોષિક મેળવવા માટે લાલાયિત છે, એ તક પણ શાહબાઝ નવાઝ ઝડપી લીધી. સ્વાભાવિક છે, એ પણ અઠંગ રાજકારણી છે.